કાંઈ તો આ કાંઈ લાયેલી કાંઈ
સોરી કરે.
અરે સોરી કરે. તો આવા નમૂના પડ્યા છે આ લોકો, મતલબ કે પૈસા વાપરવા માટે આવા આવા ધંધા કરે. છોકરાઓનું કામ કેવું હોય તો
હેલો ગાઈસ, તો તમે લોગ લાઈક સબસ્ક્રાઇબ કમેન્ટ કરી દેજો. અમે નવરાત્ર ઉપર ન્યૂ ન્યૂ બ્લોગ ચેનલ આવશું, બધાને શેર કરી દેજો, સપોર્ટ કરતા રહેજો, એટલે અમારા બ્લોગ ચેનલ વધારે આવશે.
કેટલું જોરદાર લાગે તમે દેખો, દાડો ડૂબે છે એટલે અહીંયા જોરદાર બની જાય છે લોકેશન. તો નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ખેતરમાં જવાના છે, મકાઈ વાઢવાની બોણી કરવાની છે આજે. તો સવારના આપણે ઘરે હતા, કારણ કે ઘરે વધારે માણસો છે નહીં, તો ખાવા બનાવવાનું છે, પછી ઢોરોને ખાવા આપવાનું છે, પછી નાનું મોટું કામ હતું, મતલબ એ બધું પતાવતા પતાવતા 10 વાગી ગયા છે. અને 10 વાગ્યા હવે આપણે જઈ રહ્યા છે ખેતરમાં અને તડકો તો ડેન્જર પડી રહ્યો છે, તો આપણે પાઘડી બાંધી લીધી છે. અને આ છે આપણા બળદિયા, તો હવે લઈ લઈએ અમને પણ ખેતરમાં ચરવા માટે. પેલી બાજુ ગાય છે તો એને આપણે લઈ લઈએ અને આ બે બળદિયા લઈ લઈએ, બાકી બીજા તો બાકીના ઘરે રહેશે, કારણ કે બધા જ લઈને જઈશું તો આપણને વાડવામાં તકલીફ પડશે, વાડીશું કે અમને ચારીશું એ પ્રોબ્લેમ ઊભો થઈ જશે. તો બે બળદિયા લઈને જઈએ ફિલહાલ, બાકી બધા લોકોનું વાડવાનું પૂરું પણ થવાયું છે અને આપણે આ વર્ષે થોડા લેટ છે, તો ખેતરમાં જઈને મળીએ. દોસ્તો આવી ગયા છે આપણે ખેતરમાં અને તમને ખેતર બતાવી દઉં કે આ છે આપણું ખેતર. તમે જોઈ શકો છો બિલકુલ બધી મકાઈ વરસાદથી થોડી બગડી ગઈ છે. તમે દેખી શકો છો આ રસ્તાથી લઈને સીધો આગળ ત્યાં બાજુ સુધી જાય છે. તો આપણે અહીંયા આગળ બળદિયા ચરવા મૂકી દઈએ. બળદિયા અહીંયા આગળ ચરે ત્યાં સુધીમાં આપણે આપણું વાડવાનું કામ ચાલુ કરીએ. પણ મોહન પાછળ દાંતરડું અને પાણી લઈને આવે છે, તો એ આવે ત્યાં સુધીમાં આપણે બળદિયા ચારીએ. બાકી આપણું દાંતરડું લઈને મોહન આવે એટલે આપણું વાડવાનું કામ ચાલુ કરીએ. બાકી તડકો તો ડેન્જર છે યાર. હા, ઉપર દેખો તમે.
તો દોસ્તો આપણું સવારથી આવેલા હતા ને આ ખૂણો આટલો વડાતો જઈને અહીંથી આવ્યો છે. આ આટલું વડાયું છે આ બાજુનું, અને તડકો જોરદાર પડે છે. બાકી બે જ જણ વાડવાવાળા છે એટલે વધારે મતલબ ઉતાવળ થતી નથી ને મકાઈ પણ બિલકુલ સડી ગઈ છે એટલે બધી કટકા થઈ જાય છે, તો વધારે મજા આવતી નથી. બાકી અહીંયા આગળ આ લોકો ગોવાળિયા હતા ઢોરો સારવાવાળા માટે. આ છોકરા તો તમે જોઈ શકો છો આ મકાઈ વેચવા જાય છે. હવે આ કઈથી લાવે છે ખબર નથી, પૂછીએ આપણે કાંઈ તો આ કાંઈ લાવેલી
સોરી કરી
કાંઈ? અરે ચોરી કરીને પણ કાંઈ ચોરી કરી તમે?
પેલી ઉગી મહી.
હા, તો આવા નમૂના પડ્યા છે. આ તમને બતાવું, આ મકાઈ તમે જોઈ શકો છો. આ લગભગ કેટલી હશે? 1.5 કિલો, 1.5 કિલો. અરે યાર, આ તો ડૂડી છે, હજુ દાણા તો લીલા છે.
તે મારા કુટુંબના જ છે, છોકરાઓ બલદાન.
ના યાર, એવું નહીં, પણ આ લોકો મતલબ કે પૈસા વાપરવા માટે આવા આવા ધંધા કરે. હવે છોકરાઓનું કામ કેવું હોય તો કહીએ વેચવા જો ડાયરેક્ટ.
આમ
તો આ લોકો કહીએ વેચવા જો.
આમ
તો આ જો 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 વેચે આવો, પૈસા જો પાછા ઠગાઈ નહીં જતા.
કિલોનો શું ભાવ છે પૂછતા આવજો.
કિલોનો ભાવ પૂછતો કે બરાબર ના પાછા કે કોણ તમે છો? કોની દુકાને જાઓ લે? હા.
હેલો ગાઈસ, તો સંદીપ કાકુ કામ કરી કરીને હમણાં થાકી ગયો છો, તો અમે ઘરે જઈએ છીએ.
તો દોસ્તો હવે જઈએ ઘરે, કારણ કે સાંજ પડી ગઈ છે અને થોડું ઘણું વડાયું છે, બાકી જઈએ ઘરે.
તો તમે લોગ લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. અમે નવરાત્ર ઉપર ન્યૂ ન્યૂ બ્લોગ ચેનલ આવશું, બધાને શેર કરી દેજો.
બસ સપોર્ટ કરતા રહેજો. Navratri માં આપણે કંઈક આ વર્ષે નવું કરીએ. બાકી પાર્થ આવ્યો છે અત્યારે ને પાર્થ તમને કેવું બોલે છે પાર્થ તમે કમેન્ટ કરી દેજો. બાકી પાર્થ
અમે લાવતા રહીશું, જ્યારે લાવે ના ત્યારે સપોર્ટ કરતા રહેજો, એટલે અમારા બ્લોગ ચેનલ વધારે આવશે.
સપોર્ટ.
સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો. હેલો ગાઈસ, તો અમે અમારા તળાવ ઉપર આવી ગયા છે. આ દેખો, સાંજે અને સવારેનું આનું લુક કેવું લાગે છે. આ દેખો કેટલું મસ્ત લાગે છે આ લોકેશન. તમને લાઈક સબસ્ક્રાઈબ કમેન્ટ કરી દેજો.
અને આ તમે જોઈ શકો સંદીપ કાકાનું.
આ તમે જોઈ શકો છો સંદીપ કાકો જઈ રહ્યા છે. અમે લોકો
બળદિયાને ગાયો લઈને ઘરે જઈ રહ્યા છે.
તો દોસ્તો પાર્થે કહ્યું એમ કે તળાવનું જે સાંજનું લુક કેટલું જોરદાર લાગે. તમે દેખો દાડો ડૂબે છે એટલે અહીંયા જોરદાર બની જાય છે લોકેશન. અને આ બાજુ આપણા ઘરે જઈ રહ્યા છે ઢોરો, આગળ પેલો મોહન ગાયને લઈને જઈ રહ્યો છે અને આ પાર્થ છે. તો જઈએ ઘરે, બાકી ઘરે જઈને મળીએ. બાકી તમે જોઈ શકો છો આખા તળાવનું લુક એક નંબર સાંજનું અહીંયા
હેલો ગાઈસ, તો અમે લોકો ઘરે પહોંચી ગયા છે ને હવે નાવા ધોવાનું કરીએ. લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરી દેજો. બ્લોગને એન્ડ કરી દઈએ.
તો દોસ્તો, ખેતરમાંથી આપણે કામ કરીને ઘરે આવતા
આવી ગયા છે ને આપણે ઘરે આવીને લાઈક, સબસ્ક્રાઇબ, કમેન્ટ કરી દેજો.
બસ, મળીએ આવતીકાલના નવા વ્લોગમાં. બાકી કમેન્ટ કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.